ચૂંટણી વચ્ચે કોમર્શિયલ સિલિન્ડરનો ઉપયોગ કરતા લોકોને મળી રાહત. કોમર્શિયલના એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં આજથી ઓગણીસ રૂપિયાનો ઘટાડો કરાયો. ભારતમાં જે લોકોને બે વર્ષ પહેલા રસી લીધી તે લોકોને ચિંતા કરવાની જરૂર નથી. ભારતના ડોક્ટરોએ કહ્યું, રસીથી ટીટીએસ થવાની શક્યતા ખૂબ જ ઓછી. હાઈકોર્ટે જેલમાં બંધ નેતાઓને ચૂંટણી વીડિયો દ્વારા પ્રચારની મંજૂરી આપવાની અરજી ફગાવી. અરજી પર સુનાવણી કરવાનો ઇનકાર કરતા હાઈકોર્ટે અરજદારને સખત ઠપકો પણ આપ્યો. કોવિશિલ્ડ રસીની આડઅસરનો વિવાદ સુપ્રીમ કોર્ટમાં પહોંચ્યો. તપાસ માટે પેનલની રચના કરવાની માંગ. રાહુલ ગાંધીએ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા સમારોહમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને આમંત્રણ ન આપવાનો લગાવ્યો આરોપ. ચંપત રાયે રાહુલ ગાંધીના આ આરોપનું ખંડન કરતા પ્રતિક્રિયા આપી. દક્ષિણ ચીનના હાઈવેનો એક ભાગ ધરાશાયી થયો. આ ઘટનામાં ઓગણીસ લોકોના મૃત્યુ થયા અને અનેક લોકો ઘાયલ થયા છે. ત્રીજા તબક્કામાં ગુજરાતમાં લોકસભા ચૂંટણી સાત મેના રોજ તમામ સીટો પર યોજાશે. ગુજરાતમાં ચાર પોઈન્ટ નવ કરોડ મતદારો એકાવન હજાર મતદાન મથકો પર મતાધિકારનો ઉપયોગ કરશે. એપ્રિલ બે હજાર ચોવીસમાં બે પોઈન્ટ દસ લાખ કરોડ રૂપિયાનું જીએસટી કલેક્શન થયું. જીએસટી કલેક્શનમાં વાર્ષિક ધોરણે બાર પોઈન્ટ ચાર ટકાનો વધારો થયો. અનુપમા ફેમ રૂપાલી ગાંગુલી નવી દિલ્હીમાં ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. રૂપાલી ગાંગુલીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વખાણ કર્યા. સલમાન ખાનના એપાર્ટમેન્ટની બહાર ગોળીબાર કરનાર બે આરોપીની થઈ હતી ધરપકડ. ફાયરિંગ કરનારા એક આરોપીએ આત્મહત્યા કરવાનો પ્રયાસ કર્યો. આરોપીને હોસ્પિટલ લઈ જવામાં આવ્યો, જ્યાં ડોક્ટરોએ તેને મૃત જાહેર કર્યો હતો.